પાલનપુર શહેરમાં ગઠામણ પાટિયા નજીક ઝાંઝર ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેમાં બીજા નોરતે ખેલાયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ પોતાના ગ્રુપ સાથે મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી રોટરી ક્લબ ઓફ પાલનપુર ડાયમંડ સિટી દ્વારા છેલ્લા સત્તર વર્ષથી ઝાંઝર ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે અને તેનો ખર્ચ બાદ કરતા જે પણ નફો થાય તે ગરીબ વ્યક્તિઓ પાછળ વાપરવામાં આવે છે તે જ રીતે આ ગરબા મહોત્સવમાં બીજા દિવસે ખેલાયાઓનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો જેમાં ખેલાયો ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી તેમજ ખેલાયોએ પણ જાજર ગરબા મહોત્સવમાં સેફ્ટી અને સુરક્ષા સાથે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું જેથી તમામ લોકો આ પ્રકારના ગરબા મહોત્સવમાં રમવા માટે આવવા જણાવ્યું હતું જ્યારે આયોજકો દ્વારા પણ સીસીટીવી બાઉન્સરો તેમજ ડિજિટલ પાસની વ્યવસ્થા સાથે અને સરકારની ગાઈડલાઇન સાથે ગરબા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે

નવે નવ દિવસ અમે આવીએ છે અને ટ્રેડિશનલ કપડા માં ગ્રુપ સાથે છે બહુ મજા આવે છે અને બહુ સરસ આયોજન હોય છે નવ વાગે ગરબા ચાલુ થાય છે અમે ત્યાંથી આવી જઈએ છીએ સાથે એક વાગ્યા સુધી જ્યાં સુધી ગરબા ચાલુ હોય છે ત્યાં સુધી અમે નાચીએ છીએ બહુ મજા આવે છે અમારા ગ્રુપ ને દર વર્ષે ઇનામ મળે છે ને અને બહુ સરસ ઇનામ હોય છે ને રમવાની બી બહુ મજા આવે છે

નવરાત્રી થાય છે પણ અમારી ઝાંઝર નવરાત્રીની એક વિશેષતા એ છે કે અહિયાં પેલા તો ડસ્ટ ફ્રી મેદાન મળે છે કે અમે જુલાઈ થી લોન વાવાનું ચાલુ કરી દઈએ છે કેમ કે ખેલૈયાઓને બિલકુલ ડસ્ટ એમના શ્વાસોશ્વાસમાં ન જાય એ પહેલું ધ્યાન અમે રાખીએ છીએ બીજી વાત છે કે પાલનપુરની અમારી આ ઝાંઝર નવરાત્રીમાં ખેલૈયાઓ મન મૂકીને નાચે છે દીકરીઓને અહીંયા કોઈ પણ જાતનો ભય હોતો નથી એમની છેડતીનો કે પછી કોઈ પણ પ્રકારનો કેમ કે વિવિધ જગ્યાએ અમે સીસીટીવી કેમેરા પણ મૂકેલા છે સાથે સાથે સિક્યોરિટી પણ એટલી જ ટાઈટ રાખીએ છીએ અને બીજું કે અહીંયા કોઈ નૃસંસ અમે ક્યારેય પાસ આપતા નથી હકીકતે અમે જે પાસ વેચીએ છીએ એ પાસ એક્ચ્યુઅલી અમે ડોનેશન સ્વરૂપમાં આપીએ છે સામે અમે પૈસા લઈને ગ્રાહકને આપતા નથી પણ એ ડોનેશન રૂપે અમારી પાસે આવે છે ફંડ અને આ ફંડ ફંડરેઝિંગનો જે અમારો પ્રોજેક્ટ છે એ પંડ થી અમે વર્ષ દરમિયાનના પાલનપુર શહેરના નગરજનો માટે સેવાકીય કાર્યોમાં અમે આ ફંડ વાપરીએ છીએ અને અમે એવું ઈચ્છીએ કે આગામી વર્ષોમાં પણ આનાથી વધુ અમારું આ નવરાત્રી ઝાંઝર खूब धम धमे ये भी माँ अंबा ने प्रार्थना करी ने वीर मोचो। खुद तो एमएस चिकित्सक आयोजी जांज़र महोत्सव परन्तु अया हमें स्पेशल लेडीज़ की सेफ्टी मार्टे लेडीज़ बाउंसर पे सीसीटी वी कैमरा ये बदानो पास तैयार रखे थे अया हमें दाव में टॉप स्टार के बद्दी फैसिलिटी हमें अवेलेबल फायर आर બધી રીતે અમે વ્યવસ્થા અહીંયા અવેલેબલ રાખી છે ફર્સ્ટ કે એમ્બ્યુલન્સ આ બધી વ્યવસ્થા અહીં આવેલી કરતા આવી છે આ બધું જેટલા મારું કલેક્શન થાય અમે ગરીબોની સેવામાં વાપરીએ છીએ જય શ્રી અંબે રોટરી ક્લબ ઓફ પાલનપુર ડાયમંડ સિટી આયોજિત ગાંજર ગરબા મહોત્સવ આજે અમે 17 વર્ષ પૂર્ણ કર્યા છે આ મહોત્સવના અને અમે દિવસે ને દિવસે આને વધારે સરળ અને સાતેથી અંદર એન્ટ્રી

ના 10 દિવસથી ગયા આલ આપણે દલતીવસી 10 દિવસથી નવરાત્રી છે ઉમંગ અને ઉત્સાહથી આ ભરપૂર નવરાત્રીમાં ખેલાયાઓ તમે જોઈ શકો છો કે ભરપૂર નાચી રહ્યા છે અમારો ઉત્સાહ પણ જોઈ રહ્યા છો કે જેનો કોઈ પાર જ નથી આજે માં માં માતાઓ બીચું નર્તુ છે અને આજે આ અમારી ઝાંઝર નવરાત્રીમાં અમે બહુ વર્ષથી આઈએ છીએ અમને પ્રોત્સાહન રૂપે ઇનામ આપી અને પ્રોત્સાહન કરે છે એટલે ખેલાયાને બહુ ઉમંગ અને ઉત્સાહ ભરે ભરી આનંદ ભરી નવરાત્રી દેખાય છે તેમજ આજે અમારે અહિયાં પીળા વસ્ત્રો પહેરી અને આવવાનું થયું છે દર દર દિવસે અલગ અલગ કલર ના વસ્ત્રો પહેરી અને આવવાનું અને દરેક ખેલૈયાઓ અલગ અલગ કલર ના વસ્ત્રો પહેરી અને પોતાનો ઉમંગ અને ઉત્સાહ બતાવે છે થેન્ક યુ જય અંબે બોલો મા અંબેની જય